પ્રભુ ઈસુની જય. મિત્રો, હું તમારી આગળ આજે બાઇબલના અમૂલ્ય અને પવિત્ર વચન જણાવવા જઈ રહ્યો છું. આજના આ વચન આપણને ઈશ્વરના માર્ગ પર ચાલવામાં મદદ કરશે અને પાપથી દૂર કરીને પવિત્ર અને ભક્તિપૂર્ણ જીવન જીવવામાં મદદ કરશે. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો તમને વિનંતી છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે. પહેલો યોહાન અધ્યાય પહેલો કડી નવ. આપણે જો આપણા પાપો કબૂલ કરીએ તો ઈશ્વર તો પોતાનું વચન પાળે છે ને પોતાનો ધર્મ રાખે છે, એટલે તે આપણા પાપો માફ કરશે અને આપણો બધો અધર્મ ધોઈ નાખશે. રોમ અધ્યાય બાર કડી બે. આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં, પણ નવી મનોવૃત્તિ ધારણ કરી તમે પોતે પલટાઈ જાઓ, તો જ તમે ઈશ્વરની ઈચ્છાને ઓળખી શકશો અને શું કલ્યાણકર છે, શું ઈશ્વરને ગમે એવું અને સર્વાંગ સંપૂર્ણ છે તે જાણી શકશો. યશાયા અધ્યાય પહેલો કડી અઢાર. પછી આવો આપણે ફેસલો કરીએ, આ પ્રભુ બોલે છે. તમારા પાપ જો કે લાલ રક્તવર્ણા છે, પણ તે બરફને ઊન જેવા સફેદ થઈ જશે. બીજો કરિંથ અધ્યાય પાંચમો કડી સત્તર. જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવેસર સર્જન થયું છે. જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ, નવું બની ગયું. ગલાતિયા અધ્યાય બીજો કડી વીસ. ખ્રિસ્તની સાથે જ હું પણ ક્રુસે જડાયેલો છું, એટલે હવે જે જીવે છે તે હું નથી જીવતો, પણ ખ્રિસ્ત મારામાં જીવે છે. આ નશ્વર દેહે હું જે જીવું છું તે મારા ઉપર પ્રેમ રાખનાર અને મારે ખાતર પોતાની જાત સમર્પી દેનાર ઈશ્વરપુત્ર ઉપર શ્રદ્ધાને આધારે જીવું છું. માર્ક અધ્યાય આઠ કડી ચોત્રીસ. પછી તેમણે લોકોને અને શિષ્યોને પોતાની પાસે બોલાવી કહ્યું, જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈશે. ફિલિપી અધ્યાય ત્રીજો કડી તેરથી ચૌદ. ભાઈઓ, એ મને હાથ લાગ્યું હોય એમ હું માનતો નથી, પણ એટલું ખરી કે જે પાછળ છે તેને ભૂલી જઈને જે આગળ છે તેને પ્રાપ્ત કરવા મથી રહ્યો છું. ખ્રિસ્ત ઈસુ દ્વારા ઈશ્વરે જે ઇનામ મેળવવાનું સ્વર્ગમાંથી આહ્વાન કર્યું છે તે મેળવવા ધ્યેયને લક્ષ્યમાં રાખીને હું આગળ ધપી રહ્યો છું. માથ્થી અધ્યાય છ કડી ત્રેવીસ.
એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. રોમ અધ્યાય છઠ્ઠો કડી ત્રેવીસ. કારણ પાપ પાસેથી મળતી મજૂરી એટલે મૃત્યુ, પણ ઈશ્વર પાસેથી મળતું કૃપાદાન એટલે આપણા પ્રભુ ખ્રિસ્ત ઈસુના સાયુજ્યમાં શાશ્વત જીવન. તમારો આભાર.